એકતાબેન જીવંત રેખામાનું વ્રત કરી છે. સેવા પૂજા કરી દીધી, બધી આરતી કરી દીધી, સેવા કરીને વ્રત કરી છે. વાર્તા વાંચી લીધી. શું એકતા, જે રીતે કરશો આજનું?
હમ.
આજે જે રીતે વ્રત કરવાનું?
માતાજીની દીવન પૂજાને એવું કર્યું. હવે એમાંનો થાળ ધરાવવાનો.
પછી આખો દિવસ?
પછી આખો દિવસ સફા કરવા, પીળા કલરનું કોઈ કપડાં નહીં પહેરવાના, પીળા કલરનું કોઈ ખાવાનું એ નહીં, કશું પીળા કલરનું નહીં, અનાજ બી નહીં, એ નહીં ખાવાનું.
કોઈ અનાજ જ નહીં ખાવાનું, આખો દિવસ ભૂખી રહેવાનું, ફળ ફળાદી જ ખાવાની નહીં,
હા, કોઈ અનાજ જ નહીં ખાવાનું. હમ ફળ ફળાદીને એવું જ ખાવાનું.
બીજું કશું ખાવાનું જ નહીં. જયમીન કુમાર કરી હતા. જય શ્રી કૃષ્ણ. કરો જો ધંધા માટે બધું તૈયાર કરી છે. માવો બનાવી તૈયાર કર્યો છે. હવે ઘૂઘરા ભરવા માટે લોટ બાંધીને મૂક્યો છે. નાસ્તો તૈયાર કરી દીધો છે, રોટલો વઘારેલો, ચા બનાવી, રોટલો વઘાર્યો. હજુ તો બધું થેપલાનો લોટ ને એ બધું બાંધવાનું છે, તે ક્રશ કર્યો કરવાનું બાકી છે બધું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે દોઢ વાગે. જો દોઢ વાગી ગયો, કામ કર બધું કરી લીધું છે કમ્પ્લીટ અને હવે નવરો થઈ. હવે આજ તો રવિવાર છે એટલે આજ તો વહેલા નવરો થઈ જાય નહીં દક્ષુ? અમારા દક્ષુભાઈ આરામ કરી છે.
હમ.
દક્ષુભાઈ, good morning.
Good morning નહીં પણ good evening, good afternoon.
Good afternoon. બપોરે નહીં ઉઠવાનું તો ચાંદા ઉઠી જાય તો પણ બ્લોગ નહોતો બનાવે ને વીડિયો ના બનાવ્યું, બેહી રહ્યો વાતો કરીને રોધીને ખાધું.
હમ. દસ વાગે ઉઠ્યા આજ તો મોડો. મજા આવી છે દહીં તીખારી ખાવાની.
એમાં દહીં તીખારી બનાવી હતી ને, ભાખરીને દહીં તીખારી, બીજું તો શું હોય.
હમ. મજા આવી.
અને અમારા દેવાંશભાઈનું રમકડું, દેવાંશભાઈ જતા રહ્યા એમના ઘરે. એમનું રમકડું જો મૂકીને જતા રહે. અડધો વાઘ દક્ષુ, અડધો વાઘ છે, અડધો વાઘ ચો જ્યો?
એ એના ઘેર લઈ ગયો હતો.
અડધો એના ઘેર લઈ ગયો.
હવ.
એવું છે.
હમ.
કેવું દક્ષુ, આમ કેવું લાગે નહીં?
આગળથી જો તો કોમ ખબર ના પડે.
સાચી વાત હે. જો કોકને તો એવું જ લાગે કે જાણો.
પણ આ તો ઓમ ઓમ ઓગળી ભરાય નહીં ફરક.
સાચી વાત છે તારી ભઈલા.
હમ.
હેડો આરામ કરો, મોબાઈલ જોવો. હવે હું એ આરામ કરું. અને આજ તો બપોરે ખાટલા પાથરે, બહાર વરસાદ ચાલુ છે ને એટલે નેચે ઠંડી લાગતી હતી પ્લાસ્ટરમાં, એટલે કે ખાટલો પાથરીને ઊંઘીએ.
હવ. હમ.
એટલે તમે ખાટલા પાથરીને ઊંઘ્યા છીએ. અને બહાર તો વરસાદ બહાર ચાલુ છે સવાર, આજ તો કાલ રાતનો ચાલુ છે નહીં?
ઓવર બાર વાગ્યા ચાલુ.
કાલ કાલ રાતે બાર વાગ્યાનો વરસાદ ચાલુ છે તો હજુ બંધ નહીં થતો. કપડાં અડધા અહીંયા હૂકવી દીધા છે અને અહીંયા બધા હૂકવી દીધા છે કપડાં. રૂમ પણ સાફ કરી દીધો છે. અને મારા એકતાબેન બધું નાસ્તાનું એવું કરે છે, તેનો બધો સામાન પડ્યો છે એકતાબેનનો.
અને બહાર તો જો સાહેબ જે બહાર અમારા મારા દિયરનો નવું પાન પાર્લર કરે છે ને તે ઓપનિંગ છે કાલે, તે આજે સાહેબ મદદ કરાવવા ગયા. જો વરસાદ તો ચાલુ જ છે, કાલ રાતનો ચાલુ જ ચાલુ છે વરસાદ. અમે હાલ કાઢી હતું પાણી, એટલામાં તો આવી ગયો, વચ્ચે બંધ થઈ ગયો હતો ને તે પાણી કાઢી હતું તો એ આવી ગયો. જો ઘર આગળ બહુ ભરાઈ ગયો તળાવ બરાબરનું. મારા મોબાઈલ ઉપર પાણી પડે છે. વરસાદ તો ચાલુ જ છે ને, કેટલું પાણી ભરાઈ ગયું ઘર આગળ. સારું ચાલો, મને પલળાય છે, વરસાદ ચાલુ થઈ ગયો છે તે પલળી ગયો મારો મોબાઈલે પલળ્યો, બધું પલળ્યું છે. જો મારો મારા ઉપર વરસાદ આવી ગયો ને પલળી ગયો, આ ચશ્મા ઉપર બધો વરસાદ આવી ગયો છે તે, અને મોબાઈલ પલળી ગયો. વીડિયો ઉતારવા જાય ને એટલા તો બસ સારું. ચલો હવે અંદર જતા રહીએ, બહુ પલળી જવાની. મારા દિયરને ઇવન સરગાસણમાં કોઈક દુકાન રાખી છે ને, તે દુકાનનું પાન પાર્લર ને એવું દહીં દૂધ છાશ બધું મળશે. એનું ઓપનિંગ કાલે છે, એટલે આજે સાહેબ જેસી મદદ કરાવવા. બધું બોર્ડ હતું હાલ જ, એટલે બોર્ડને બધું લઈ ગયા અને હવે તો બધું માલને એવું ગોઠવવાનું, બોર્ડને એવું લગાવવાનું ને, એટલે સાહેબ મદદ કરાવવા જેસી. એટલે હવે આપણે થોડી વાર હું દક્ષુ બેસીએ તે આમ તો દક્ષુને મોકલવાનો હતો, પણ હજુ દક્ષુને પગે સારું નહીં જોવે એવું, એટલે આવા ભેનાનું જાય પગ કોક થાય તો, એટલે તમે દક્ષુને ના મોકલે, સાહેબને મોકલે છે. સાહેબ બેસીને થોડું કરાવશે એમને શક્તિ પ્રમાણે જે કોમ થશે એટલું તો. અને હવે આરામ કરીએ ત્યાં. હું બનાવો બેટા?
Sandwich, veg cheese grill sandwich.
જો દક્ષુભાઈ સેન્ડવિચ બનાવી, હું રોટલા કરું. આ તો રો આવડો જ રોટલો છે, એ દેખાય મોબાઈલમાં મોટો, બાકી છે તો ઝેણો જ અનાજ હોય, ઝેણા ઝેણા ભાખરી જેવડા જેવડા રોટલા કરે, તાવડી ફૂટી જાય મારી એટલે. અને દક્ષુભાઈ સેન્ડવિચ બનાવે છે.
હમ.
મારા બાજરીનું બિસ્કીટ, અમારા બાજરીના જો ચેવા થયા એ નીચે પડ્યું.
અરે રે રે રે, વિડીયો મત બેઇજ્જતી.
ઊભો ઊભો રાખીને પેલું પેટમાં દુખાય છે, બંધ કરજે, ગેસ ચાલુ હોય જો ગેસ. દક્ષુભાઈ સેન્ડવિચ બનાવે છે.
થોડા કાચા કારીગર.
શું છે ભાઈ,
કાચા કારીગર.
કાચા કારીગર છો?
આવું બધું આપણને ફેન્સી ફેન્સી બહુ આવડતું નથી ને એટલે.
અમને તો બાજરીના રોટલા હારા આવડી તાણ ભાઈ.
મને એ ભાઈએ મેં કીધું બ્રેડ પર એક્સપાયર થઈ જાય એમ કરતાં કંઈક થોડું નવું કરીએ.
અમારા દક્ષુભાઈને આવું બધું, અમારા દક્ષુભાઈને આવું બધું સારું ભાવે નહીં દક્ષુ?
રોજ થોડી ખાઈએ ભાઈ, રોજ થોડી ખાઈએ.
હા, તે રોજ તો નહીં ખાતો, પણ રવિવારના દાળ તો તું ખોઈ જ જોઈએ આવું બધું.
રવિવારના દાળ તો ખાવાનું જ નહીં યાર.
હા, રવિવારના રવિવાર હોય ને એ દાળ તો એને આવું જ જોવો બધું.
આ છ દાડા ડાયટિંગ કરવાની, એક દાડા જંક ફૂડ ખાવાનું.
હા, બપોરે તો દાલ બાટી ખાવી હતી, પણ દહીં તીખારીને ભાખરી બનાવી દીધી, દાલ બાટી ના બની ને ભાઈ.
આખું અઠવાડિયું નહીં ખાવાનું. ત્રણ
એટલે બપોરે દાલ બાટી ખાવી હતી પણ મેં ના બની આલી, એટલે અત્યારે કે સેન્ડવિચ બનાવે. તો મેં કીધું તું બનાય એ પપ્પા માટે. જો આ બાજરીના રોટલા કર્યા, આ મરચાં તરેલા બનાવ્યા, ભરીને મરચાં ભરીને બનાવ્યા, અને આ ગલકાનું શાક કર્યું છે. અને એક એક નુસ્ખો કર્યો દક્ષો, અમે તો એક કોમ કરી હતી, તને ખબર?
શું?
જો અમારા તાવડી ફોડી કાઢી મેં રોટલા કરતાં કરતાં તાવડી ફોડી કાઢી.
એ તો ખબર હે.
અને અમારા દક્ષુભાઈ જે પ્લેટફોર્મની હાલત જેવી કરી, બધું પોણી પોણી છે. આ જોજે આ પ્લેટ બેસિનમાં તો ગંધાતું ગંધાતું કરી દીધું દક્ષુ તમે ભાઈ. હે
હમ
આવું કરે બેટા? પછી મારે બધું સાફ કરવાનું બધું નહીં.
કરવું પડે તે તમે હાઉસ વાઈફ.
અને અને મરચાં તરેલા ભરીને તો તાર પપ્પાએ બનાવ્યો દક્ષુ, બધું કમ્પ્લીટ ઈવાને ભર્યા ભર્યા ઈવાને મસાલો ઈવાને બધો કર્યો, બધો ભરીને તરીને કમ્પ્લીટ કરી. પણ હલાવતા હતા કેવું તે મસ્ત આમ શેફ હોય તે હલાવતા હતા.
હમ
અને બધું કમ્પ્લીટ કરીશ દક્ષુભાઈ. હેડો, અને જો બે જાય રોધીને તો મોબાઈલ જોવા બે જાય. જો દક્ષુભાઈ, દક્ષુભાઈનું સેન્ડવિચ,
બપોરની દહીં ખાલી.
આ બપોરની દહીં તીખારી અને સેન્ડવિચ. અને અમારું સેન્ડવિચ જો, દેશી સેન્ડવિચ, આ અમારું દેશી સેન્ડવિચ.
ગુડ.
ગુડ કે હવે સિંગ ખાય છે, ખાવાના ટાઈમે સિંગ ખાવાનું લે.
અરે ક્રેવિંગ્સ થઈ જશે સિંગની.
સાહેબ ખાવા બેસી જાય હવે. બેજા ભાઈ, પોણી ઉતાર દેજે.
કૌતા આવું રીંગણી.
એ રીંગણા લીધા એ કાલના શાક.
કટિંગ કરીએ છીએ, તમે જુઓ, મસ્ત એકદમ.
જો દક્ષુભાઈ કટિંગ કરી સેન્ડવિચનું. દક્ષુભાઈ શેફ થઈ ગયા, શેફ. જો આમ ગોળીઓ આલી છે, જે ગોળી તમે ગળી, હવે મને ગળવા આલી.
ગળી.
જો આ ગોળીઓ પણ ખાવું નહીં, પણ મારે નહીં ખાવું.
ના.
આખા દિવસની દોડધામમાં બધું કામ કર્યું ને આખો દિવસ. આ તો રવિવાર હતો એટલે થોડો આરામ હતો. અને તું આજ તો કોઈ હશે નહીં, બધા હવના ઘેર રવિએ જતો રહ્યો, એકતાને યુવાના ઘેર જતો રહ્યો, અને ખાલી અમે ત્રણ જણ બાકી હતો, તે ત્રણ જણ હવે રોધીને ખાધું ને હવે છેલ્લા સાડા નવ સાડા નવ તો થઈ જ એટલા. એટલે હવે બાયણુંને વાંકી દઈએ બધું.
બધું બાયણું ને એવું સ્ટોપર ને બધું વાંખીને તાળા બાળા વાંખી દઈએ બધો, અને પછી આરામ કરીએ હવે. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો અને સપોર્ટ જેવો સપોર્ટ કરો છો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.